અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અઢારથી પચીસ જુલાઈ વચ્ચે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી આગાહી કરી છે. જુલાઈ મહિનામાં સામાન્ય કરતા ચૌદ ટકા વધુ વરસાદ નોંધાયો છે તે વાતનો ઉલ્લેખ પણ પરેશ ગોસ્વામીએ કર્યો. સોળ સત્તર જુલાઈ દક્ષિણ ગુજરાતમાં વરસાદ થશે તેવું તેમણે કીધું. અઢારથી ચોવીસ જુલાઈ વચ્ચે રાજ્યના તમામ વિસ્તારોમાં વરસાદ થશે તેવું પણ પરેશ ગોસ્વામીએ કીધું હતું. એકવીસથી ચોવીસ જુલાઈ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ થશે. એકવીસથી ચોવીસ જુલાઈ કેટલીક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો વરસાદ પણ થશે તેવું પણ પરેશ ગોસ્વામીએ અનુમાન લગાવ્યું છે.
સત્તર જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે તેમાં અમુક જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદ તો એક બે સ્પેલ કે એકલ દોકલ સેન્ટરની અંદર ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. સાથોસાથ સોળ અને સત્તર જુલાઈ દરમિયાન રાજ્યના અન્ય વિસ્તારો હોય, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાત જેવા વિસ્તારો છે તેમાં સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ ચાલુ રહેશે. પણ હવે આવનારા દિવસમાં જે આ યુએસસીને કારણે એક મજબૂત વરસાદ જોવા મળશે, જેની અંદર જોવા જઈએ તો અઢાર જુલાઈથી લઈ અને પચીસ જુલાઈ દરમિયાન એક વરસાદનો મોટો રાઉન્ડ આવી રહ્યો છે. જેની અંદર વાત કરવા જઈએ તો અઢાર, ઓગણીસ અને વીસ આ ત્રણ દિવસ એવા હશે જેની અંદર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ અને મધ્ય ગુજરાતનું અમદાવાદ, કપડવંજ, બરોડા, આણંદ, નડિયાદ, ખેડા આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી વધારે વરસાદ થશે. અમુક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે અને રાજ્યના બીજા વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. પણ ખાસ કરીને એ પછી વીસ તારીખ પછીથી એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ આ જે ચાર દિવસ હશે એ ચાર દિવસ દરમિયાન રાજ્યના તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર એકવીસ થી ચોવીસ તારીખ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત, કચ્છ અને જે પૂર્વ ગુજરાતના ભાગો છે એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ, અમુક જગ્યાએ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતા.